નળીમાં કાર્બનિક સંયોજન X ની sodium peroxide સાથે પ્રક્રિયા કરતા, એટલે કે સૌથી પહેલા તો કાર્બનિક સંયોજન X છે એની પ્રક્રિયા કરવામાં આવે છે Na2O2 ની સાથે અને ખનીજ એસિડ Y બને છે. જે Y છે એ આપણો ખનીજ એસિડ છે. અને આગળ Y માં BaCl2 નું દ્રાવણ ઉમેરાય છે ત્યારે અવક્ષેપ Z બને છે. હવે Y ની અંદર આપણે ઉમેરશું BaCl2 નું દ્રાવણ અને આપણને મળે છે Z મળે છે. Z એ વધારાના તત્વના જથ્થાકીય અનુમાપન માટે વપરાય છે. આ Z નો ઉપયોગ છે એ ક્યાં થાય છે? કે જથ્થાકીય અનુમાપન માટે વપરાય છે. તો X એ શું હોઈ શકે? આપણે શોધવાનું છે કે X શું હોઈ શકે નીચેનામાંથી. પહેલું છે સાઇટોસિન, બીજું છે ન્યુક્લિયોટાઇડ, ત્રીજું છે મિથિયોનિન અને ચોથું છે ક્લોરોક્સાઇલેનોન. પહેલા તો આપણે Na2O2 છે એ ઓક્સિડેશન કરતા છે. Na2O2 છે એ શું છે? કે ઓક્સિડેશન કરતા, તો એ X નું ઓક્સિડેશન કરે છે. Na2O2 oxidation કરતા, અને ઓક્સિડેશન કરતા છે એટલે કોઈ પણ હાઇડ્રોકાર્બન અથવા તો આલ્કોહોલની પ્રક્રિયા જો Na2O2 સાથે થાય તો Na2O2 oxidation કરતા હોવાથી ઓક્સિડેશન કરશે અને નિપજ તરીકે કાર્બોક્સિલિક એસિડ મળશે, અથવા તો આપણને કાર્બોક્સિલિક એસિડ અથવા તો સલ્ફ્યુરિક એસિડ મળી શકે. હાઇડ્રોકાર્બન અથવા તો આલ્કોહોલ હોય અને એનું જો આપણે પ્રબળ ઓક્સિડેશન કરતા એટલે કે Na2O2 સાથે પ્રક્રિયા કરીએ અને બે શકે, કાં તો કાર્બોક્સિલિક એસિડ મળી શકે અથવા તો સલ્ફ્યુરિક એસિડ મળી શકે. અને આપણને અહીંયા દર્શાવવામાં આવ્યું છે કે ખનિજ એસિડ છે, તો ખનિજ એસિડ તરીકે આપણે સલ્ફ્યુરિક એસિડને લઈ શકીએ, તો H2SO4 આપણને મળી શકે. અને ખનિજ એસિડ તરીકે આપણે H2SO4ને જ એટલા માટે પસંદ કર્યું છે કારણ કે આગળ આપણને રકમમાં એવું કહેવામાં આવ્યું છે કે BaCl2 નું દ્રાવણ ઉમેરાય BaCl2 નું દ્રાવણ ઉમેરાય છે ત્યારે અવક્ષેપ મળે છે. તો આપણે જાણીએ છીએ કે જ્યારે સલ્ફેટ આયન એ હાજર હોય છે દ્રાવણમાં, તો સલ્ફેટ આયનની અંદર આપણે જ્યારે BaCl2 નું દ્રાવણ એડ કરીએ છીએ ત્યારે આપણને અવક્ષેપ મળે છે. અને કોના અવક્ષેપ મળે છે? તો કે BaSO4 ના આપણને સફેદ અવક્ષેપ મળે છે. તો આ જે એસિડ છે એ H2SO4 જ હોઈ શકે. જો BaCl2 નું દ્રાવણ ઉમેરતા અવક્ષેપ Z મળતા હોય તો તે સલ્ફેટ આયન સાથે પ્રક્રિયા કરતા હોવા જોઈએ. તો આપણે પ્રક્રિયા લખીએ અહીંયા કે BaCl2 વત્તા H2SO4 BaSO4 plus 2HCl. અને આ BaSO4 છે એ આપણા અવક્ષેપ છે, જેને આપણે પ્રક્રિયામાં Z તરીકે દર્શાવીએ છીએ. અને આ અવક્ષેપ છે એ જથ્થાકીય અનુમાપન માટે વપરાય છે. આ અવક્ષેપ છે એનો ઉપયોગ થાય છે જથ્થાકીય અનુમાપન માટે. જથ્થાકીય અનુમાપન માટે જો ઉપયોગ થતો હોય, મતલબ કે આ પ્રક્રિયામાં સલ્ફરનું અનુમાપન થઈ રહ્યું છે, કારણ કે આ કેરિયસ નળીનો પ્રયોગ છે અને કેરિયસ નળી છે અને એની અંદર જો BaSO4 ના અવક્ષેપ મળે છે તો આપણે યાદ રાખવું જોઈએ કે આ જથ્થાકીય અનુમાપન છે કોનું થઈ રહ્યું હોય? કે સલ્ફરનું થઈ રહ્યું હોઈ શકે. અને આપણું જે તત્વ X છે એ સલ્ફર ધરાવતું હોવું જોઈએ. આપણું તત્વ X છે એ સલ્ફર ધરાવતું હોવું જોઈએ. તો હવે આપણે એ જ નક્કી કરવાનું છે કે આપણને જે ચાર ઓપ્શન આપેલા છે એમાંથી સલ્ફર ધરાવતું સંયોજન કયું છે. તો પહેલું છે સાઇટોસિન. સાઇટોસિન છે એ નાઇટ્રોજન ધરાવતું સંયોજન છે. સાઇટોસિન છે એ નાઇટ્રોજન ધરાવે છે એટલે પહેલો ઓપ્શન આવશે નહીં. બીજું છે ન્યુક્લિયોટાઇડ. તો ન્યુક્લિયોટાઇડ આપણે જાણીએ છીએ કે RNA નું એક સંયોજન છે અને એ પણ નાઇટ્રોજન ધરાવે છે, એટલે બીજું ઓપ્શન પણ આવશે નહીં. ત્રીજું છે મિથિયોનિન, અને મિથિયોનિન છે એ સલ્ફર ધરાવતું સંયોજન છે, એટલે આપણું સાચું જવાબ છે એ 3 આવશે, મિથિયોનિન. અને ચોથું છે ક્લોરોક્સાઇલેનોલ, એટલે કે બેન્ઝીન રિંગ હોય છે અને એની સાથે OH ગ્રુપ આવેલું હોય છે અને Cl group આવેલું હોય છે, તો એ પણ આપણા માટે કામનું નથી. તો આપણો સાચો આન્સર છે મિથિયોનિન.